રાજ્યની વાજબી ભાવની દુકાનદારોની બે એસોસિએશનો દ્વારા સરકાર પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. દુકાનદારોએ જણાવ્યું છે કે ચાર નવેમ્બર બે હજાર પચીસના રોજ પુરવઠા મંત્રી, રાજ્યકક્ષાના બંને મંત્રી, અગ્ર સચિવ, નિયામક અને અન્ય ટોચના અધિકારીઓ સાથે આ થયેલી બેઠકમાં કરાયેલી મહત્વપૂર્ણ સમજૂતીનો ભંગ કરીને સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ નવી શરતો સાથેનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો, જેમાં થયેલી ચર્ચા મુજબ પરિપત્રમાં અમલ કરવામાં આવ્યો નથી તેવો આક્ષેપ થયો છે. રાજકોટના મંગળા રોડ પર આવેલા પ્રગતિ હોસ્પિટલ પાસે ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ કુખ્યાત સમીર ઉર્ફે મુરઘા ગેંગ અને પેંડા ગેંગ વચ્ચે થયેલા અંધાધૂંધ ફાયરિંગ કેસમાં પોલીસે વધુ ત્રણ આરોપીની ધરપકડ કરી છે, જે પૈકી રાજપાલ ઉર્ફે રાજુ જાડેજા અને અરમાન ઉર્ફે ચક્કીને પોલીસે ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. અહીં બંને આરોપીએ લંગડાતા ચાલી બે હાથ જોડી માફી માંગી હતી. ઉલ્લેખનીય છે કે પોલીસે આ કેસમાં અત્યાર સુધીમાં કુલ સત્તર આરોપીની ધરપકડ કરી છે, જ્યારે કેસમાં મુખ્ય આરોપી સમીર ઉર્ફે સંજલો ઉર્ફે મુરઘો જુણેજા દસ દિવસ થયા છતાં હજુ પોલીસ પકડથી દૂર છે. અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ફુલઝર ગામમાં પાંચ નવેમ્બરની મોડી રાતે લગ્નના ફુલેકામાં ઘોડીને ટ્રેક્ટર અડી જતા થયેલી બબાલમાં એકની હત્યા થઈ હતી, જ્યારે દસ જેટલા લોકોને ઈજાઓ પહોંચી હતી. આ મામલે બંને પક્ષે સામસામે પચાસથી વધુ લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ઓગણત્રીસ પાટીદાર સામે નામજોગ ફરિયાદ થઈ છે. આ ફરિયાદમાં બે એવા લોકોના નામ છે, જેમાંથી એક હોટેલમાં, એક હોસ્પિટલમાં દાખલ હતા. આ હિંસક જૂથ અથડામણના ગંભીર પડઘા હવે સુરતમાં પડ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં રાજ્યમાં ઠંડીને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ગઈકાલે સૌથી ઠંડુ શહેર નલિયા હતું. સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયા ખાતે સોળ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે ભુજમાં મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આમ સૌથી ઠંડ ઓછું ઠંડુ ભુજ અને સૌથી વધુ ઠંડુ નલિયા શહેર નોંધાયું હતું. ભારતીય સૈન્યમાં ફરજ બજાવતા હવાલદાર અને જૂનાગઢમાં રહેતા સ્વ અમિત ધોળકિયાની આજે અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં જૂનાગઢવાસીઓ જોડાયા હતા. દેશની સેવા કરતા કારગિલ યુદ્ધ દરમિયાન થયેલી બીમારીના કારણે લાંબા સંઘર્ષ બાદ ગઈકાલે અમિત ધોળકિયાનું નિધન થયું હતું, જેના કારણે જૂનાગઢમાં શોકનો માહોલ છવાયો છે.
જૂનાગઢ જિલ્લાના માજી સૈનિક સેવા દળના પ્રમુખ રમેશભાઈ પરમારે માહિતી આપતા જણાવ્યું હતું કે જૂનાગઢના વતની અમિત ધોળકિયા ભારતીય સૈન્યમાં હવાલદાર તરીકે ફરજ બજાવતા હતા. તેમણે ત્રેવીસ વર્ષ સુધી દેશની સેવા કરી, જેમાં તેમની કારકિર્દીનો એક મહત્વનો ભાગ કારગિલ યુદ્ધ દરમિયાન ફરજ હતી. આ દરમિયાન અમિત ધોળકિયાને ફેફસામાં ઇન્ફેક્શન થયું હતું. પોરબંદર પેરોલ ફર્લો સ્ક્વોડે ચોરીના ગુનામાં છેલ્લા સોળ વર્ષથી નાસતા ફરતા અને ગેઝેટમાં પ્રસિદ્ધ થયેલા એક આરોપીની ધરપકડ કરી છે. આ કાર્યવાહી રાણાવાવ પોલીસ સ્ટેશનના ગુના સંદર્ભે કરવામાં આવી છે. આરોપી કેન્દુ ઉર્ફે માનસિંગ નાકિયા અજનાર, જેના વિરુદ્ધ રાણાવાવ પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો સત્તાવન, ત્રણસો એંસી, એકસો ચૌદ મુજબ ચોરીનો ગુનો નોંધાયો હતો. તે ત્યારથી ફરાર હતો અને તેને ગેઝેટ પ્રસિદ્ધ નાસતા ફરતા આરોપી જાહેર કરાયો હતો. ભુજ તાલુકાના દુર્ગમ બન્ની હોડકો ગામ નજીક સત્તરમાં પશુ મેળો યોજાયો હતો. બન્ની પશુ ઉછેરક માલધારી સંગઠન દ્વારા સત્તરમાં પશુ મેળામાં કચ્છના વિવિધ વિસ્તારમાંથી માલધારીઓ પોતાના પશુ સાથે મેળામાં ઉમટી પડ્યા છે. મેળા અંદર ગાય, ભેંસ, ઘોડા સહિતના મોટી સંખ્યામાં પશુઓની લે-વેચ કરવામાં આવે છે. જેમાં નખત્રાણા તાલુકાના વિથોણ ગામની ભેંસની જોડી રૂપિયા નવ પોઈન્ટ એકાવન લાખમાં વેચાઈ હતી. ગુજરાતમાં માવઠાના કારણે ખેતી પાકને વ્યાપક નુકસાન થયું હોય સરકારે ખેડૂતો માટે દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે. ત્યારે આપ નેતાઓ આ પેકેજને લઈને સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો છે. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ રાહત પેકેજને ખેડૂત મજાક પેકેજ ગણાવ્યું છે. તો મહિલા નેતા જિગીશા પટેલે ગોંડલના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો સાથે ઓટલા બેઠક કરી પેકેજ મામલે સરકાર પર પ્રહારો કર્યા હતા. ગોંડલના દેવચડી ગામમાં ભાજપના કાર્યકર્તા અને જિગીશા પટેલ વચ્ચે ગણેશ ગોંડલને લઈને ઉગ્ર બોલાચાલી થઈ હતી. ભાજપના કાર્યકર્તાઓએ કહ્યું હતું કે બહેન, તમે સુરતમાં હતા તે બરાબર હતા, અહીં ન મથો. રાષ્ટ્ર ગૌરવના પ્રતીક વંદે માતરમ ગાનને એકસો પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સમગ્ર દેશમાં સમૂહગાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પોરબંદર જિલ્લામાં પણ અનેક સ્થળોએ દેશભક્તિસભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ભાજપ કાર્યાલયનો પણ સમાવેશ થાય છે. પોરબંદર સ્થિત જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આયોજિત કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી બાબુ બોખીરિયા તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતના તિવારી, મહામંત્રી અશોક મોઢા અને ખીમજી મોતીવરસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત શહેર ભાજપ પ્રમુખ સાગર મોદી, મહામંત્રી નિલેશ બાપોદરા અને નરેન્દ્ર કાણકિયા પણ હાજર રહ્યા હતા.
અમીરગઢ પંથકમાં યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સારા વરસાદ બાદ વાવેતર માટે ખાતરની જરૂરિયાત વધતા ખેડૂતો વહેલી સવારથી જ ખાતર ડેપો પર લાંબી કતારોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. તાલુકામાં ઘઉં, બટાકા, રાયડો અને એરંડા જેવા પાકોનું મોટા પાયે વાવેતર થયું છે. આ પાકોને વાવણી સમયે અને વાવણી પછી પણ યુરિયા ખાતરની મોટા પ્રમાણમાં જરૂરિયાત રહે છે, જેના કારણે યુરિયા ખાતરની માંગમાં નોંધપાત્ર વધારો થયો છે.